મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. રચનાની શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે આ અનાવશ્યક ગપશપ નથી. અનુભૂતિ શબ્દોમાં ઉતારી શકાતી નથી, પરંતુ પ્રબુદ્ધ પુરુષો કે પ્રજ્ઞાન પુરુષો તેમની વાતચીતમાં જે કહે છે એ બ્રહ્મ સત્ય, જગત મિથ્યા જેવું હોય છે. એક નાનકડી રચના રજૂ કરું છું કે મન મૂકી થ્યો આત્મા આત્મન, મન મૂકી થ્યો આત્મા આત્મન, હૃદય ભીતરે પરમાત્મન. મન મૂકી થ્યો આત્મા આત્મન, હૃદય ભીતરે પરમાત્મન. ગીતામાં કૃષ્ણએ કહ્યું છે કે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત, અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામંત એવ ચ. તો જો મનને બુદ્ધિ આપણે કૃષ્ણ પ્રભુના ચરણમાં મૂકી દઈએ તો હૃદય ભીતરે પરમાત્મન છે એની અનુભૂતિ થાય. એટલે મન મૂકી થ્યો આત્મા આત્મન, હૃદય ભીતરે પરમાત્મન. આત્મા શો પરમાત્મા થાતા, આવું કહ્યું છે કે આત્મા શો પરમાત્મા, આપણો આત્મા છે એ જ પરમાત્મા છે. આ જીવાત્મા રૂપે પરમાત્મા જ હાજર છે, પણ જીવાત્મા અજ્ઞાન અવિદ્યાને કારણે એનું મૂળ સ્વરૂપ ખોઈ બેઠો છે. તો આત્મા શો પરમાત્મા થાતા જીવલોકે જીવાત્મા આત્મન. આત્મા શો પરમાત્મા થાતા જીવલોકે જીવાત્મા આત્મન, મન મૂકી થ્યો આત્મા આત્મન, હૃદય ભીતરે પરમાત્મન.
આવું થાય તો શું થાય એ તો આપ સૌ જાણો છો કે સત્ય પ્રેમ આનંદ થયું સઘળું, સત્ય પ્રેમ આનંદ થયું સઘળું, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. આત્મષષ્ટકનું પહેલું જ પદ છે કે મનોબુદ્ધિ અહંકાર ચિત્તાની નાહમ ન ચ શ્રોત્ર જીવે ન ચ ધ્રાણ નેત્રે ન ચ વ્યોમ ભૂમિ ન તેજો ન વાયુ ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. તો મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર નષ્ટ થતા મૂળ સ્વરૂપ સત્ય પ્રેમ આનંદ થયું સઘળું, યોગારૂઢ ને થયો જીતાત્મન, યોગારૂઢ ને થયો જીતાત્મન, મન મૂકી થયો આત્મા આત્મન, હૃદય ભીતરે પરમાત્મન. પછીની પંક્તિ એ જ છે, મન બુદ્ધિ ચિત્ત અહમ જતા, મન બુદ્ધિ ચિત્ત અહમ જતા, બ્રાહ્મી સ્થિતિમાં નિર્મોહી આત્મન, બ્રાહ્મી સ્થિતિમાં નિર્મોહી આત્મન. કૃષ્ણ ભગવાન ગીતાના બીજા અધ્યાયમાં આત્માનું 19થી 30 શ્લોકમાં વર્ણન કરતા છેલ્લા શ્લોકમાં એવું કહે છે કે સાચો યોગી તો એ છે કે બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત થયા પણ પછી પણ એને મોહ રહેતો નથી, એને મોહ નથી રહેતો, એમાં સદાને માટે સ્થિત થઈ જાય છે. તો મન બુદ્ધિ ચિત્ત અહમ જાતા, બ્રાહ્મી સ્થિતિમાં નિર્મોહી આત્મન, મન મૂકી થયો આત્મા આત્મન, હૃદય ભીતરે પરમાત્મન. કે સમત્ર સર્વત્ર સમદર્શન, સમત્વે સર્વત્ર સમદર્શન. અને પછી યો મામ પશ્યતિ સર્વત્ર સર્વમ ચ મયિ પશ્યતિ તસ્યાહમ ન પ્રણશ્યામિ સચ મે ન પ્રણશ્યતિ. ગીતા. યો મામ પશ્યતિ સર્વત્ર સર્વમ ચ મયિ પશ્યતિ તસ્યાહમ ન પ્રણશ્યતિ સચ મે ન પ્રણશ્યતિ. સર્વભૂતસ્થ આત્માનમ સર્વભૂતાની ચાત્મનિ ઈક્ષતે યોગ યુક્તાત્મા સર્વત્ર સમદર્શન. તો સમત્વે સર્વત્ર સમદર્શન, કશું કરે ના કારવે આત્મન. અને પછી જે કહ્યું છે આપણે કે મમે વાસો જીવલોકે જીવભૂત સનાતન, મનઃષષ્ઠાનીન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કર્ષતિ, શ્રોત્રમ ચક્ષુ સ્પર્શનમ ચ રસનમ ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયમ વિષયાનુપસેવતે. આ બધું જાણી શકાય છે અને પછી જીવાત્મા પરમાત્મા થઈ શકે છે.
પ્રકૃતિને પ્રકૃતિ છે એમ અને સેલ્ફ સેલ્ફ છે એમ, એ દ્વિમુખી અવધાન, બાય ડાયરેક્શનલ એટેન્શનથી અલગ અલગ જોઈ શકાય છે. તો સમત્વે સર્વત્ર સમદર્શન, કશું કરે કારવે ના આત્મન, મન મૂકી થ્યો આત્મા આત્મન, હૃદય ભીતરે પરમાત્મન. અને છેલ્લે એઝ રૂટીન કે આ ત્રણ થાય તો જ આપણે બ્રાહ્મી સ્થિતિમાં સ્થિત થઈ કે નિર્મમ નિર્લેપ નિસ્પૃહ થાતા, નિર્મમ નિર્લેપ નિસ્પૃહ થાતા, ખરેખરો હું થયો મૂળાત્મન, ખરેખરો હું થયો મૂળાત્મન. નિર્મમ નિર્લેપ નિસ્પૃહ થાતા, ખરેખરો હું થયો મૂળાત્મન, મન મૂકી થયો આત્મા આત્મન, હૃદય ભીતરે પરમાત્મન. અતિશયોક્તિ ભરી રચના લાગે, પણ રામબાણ વાગ્યા હોય એ જાણે, એવી રીતે શરણ બાણ વાગ્યા હોય એ જાણે. બાકી શરૂઆતમાં કહ્યું એમ અનાવશ્યક ગપશપ અને વાતોના વડા પણ લાગે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ગુલાબપુરબા આયુર્વેદિક ઉદ્યાનનો પ્રકૃતિનો નજારો. તો આ વાત છે બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. અર્જુનને અંતે બોધ થતા જેમ કહે છે, કરીષ્યે વચનમ તવ, એવી આ વાત છે. અર્જુન કહે છે ને કે નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા ત્વત્પ્રસાદમ અચ્યુત, ગતોસ્મિ સંદેહ કરીષ્યે વચનમ તવ. તો ગીતામાં ભગવાન કૃષ્ણ કર્મી, યોગી અને ભક્ત માટે જે વાત કરે છે એનું અમલીકરણ થવાથી બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત થાય છે. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. ચાલો મન બુદ્ધિને કૃષ્ણાર્પણ કરીએ.